બીજું કે આવતીકાલે બેંકોનું સર્વર છે એ ડાઉન રહેશે. દરેક બેંકનું જે સર્વર છે એ થોડા ઘણું તો ડાઉન રહેવાનું જ છે. એટલે મિત્રો, તમને જો મેસેજ ના આવે, બે હજારના અઢારમો હપ્તો તમને મળ્યો છે કે નહીં એનો મેસેજ ના આવે તો ચિંતા કરતા નહીં. આવતીકાલે એકી સાથે બધાને હપ્તો મળશે એવું નથી. ક્યારેક થોડા થોડો સમય પછી બીજા દિવસે મળશે, ત્રીજા દિવસે મળશે. લગભગ દસ દિવસ સુધી મિત્રો અઢારમો હપ્તો તમને મળશે. કારણ કે જે સત્તરમો હપ્તો હતો એ ઘણા બધા ખેડૂત મિત્રોને જ્યારે રિલીઝ કર્યો અઢાર જૂને ત્યારે નથી મળ્યા, પણ બીજા દિવસે મળ્યા, કોઈને ત્રીજા દિવસે મળ્યા, કોઈને ચોથા દિવસે મળ્યા. એમ સળંગ દસ દિવસ સુધી મિત્રો હપ્તો દરેકને મળ્યો હતો. અને કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે અને પછી એકી સાથે વીસ કરોડ રૂપિયા જે છે એ ટ્રાન્સફર થવાને કારણે બેંકોનું સર્વર સ્વાભાવિક છે કે ડાઉન થઈ જાય. એટલે નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આવતીકાલે પાંચ ઓક્ટોબર, તો મિત્રો આવતીકાલે પાંચ ઓક્ટોબરના પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત મિત્રોના ખાતામાં જમા થવાનો છે. ત્યારે મિત્રો, આપને આ બે હજારનો અઢારમો હપ્તો આપના ખાતામાં જમા થશે કે નહીં એ જોવા માટે મિત્રો આપનું પી એમ કિસાન સ્ટેટસ તમે ચેક કરી લેજો. કારણ કે આવતીકાલે મિત્રો જે આ પીએમ કિસાનનું પોર્ટલ છે એ પોર્ટલ બિલકુલ નહિવત માત્રામાં ચાલતું હશે, એરર આવશે અને સારી રીતે એ ચાલશે નહીં. બિલકુલ સ્લો મોશનમાં આ જે પોર્ટલ છે એ ચાલતું હશે. એટલે મિત્રો, આવતીકાલે તમને પી એમ કિસાન સ્ટેટસ ચેક નહીં કરી શકો, કારણ કે એકી સાથે સાડી નવ કરોડ જે ખેડૂત મિત્રો છે એ પોતાનું સ્ટેટસ ચેક કરશે કે અમને બે હજારનો હપ્તો કેમ નથી મળ્યો. આવું બધી મિત્રો વિગતો એ ખેડૂત મિત્રો એ સમયે એકી સાથે ચેક કરવાથી આ વેબસાઇટ બિલકુલ સ્લો મોશનમાં ચાલતી હશે અને ક્યારેક કામ પણ નહીં કરતી હોય. એટલે મિત્રો, તમને પણ જો બે હજારનો અઢારમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં એ મિત્રો તમારે જો ચેક કરવું હોય તો પીએમ કિસાનની વેબસાઇટ પર જઈ અને અત્યારે જ આ જે સ્ટેટસ તમારું છે એ ચેક કરી લેજો, કારણ કે આવતીકાલથી આ વેબસાઇટ છે એ કામ કરવાનું બિલકુલ બંધ કરશે. તો મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને પોતાનું જે સ્ટેટસ છે એ જોવું હોય, એની અંદર કંઈ ભૂલ તો નથી ને, એમને હપ્તો મળવા પાત્ર તો છે ને, એ મિત્રો તમારે જો જોવું હોય તો આ પી એમ કિસાન પોર્ટલ પર અત્યારે જ ચેક કરી લેજો, આવતીકાલથી થશે નહીં. અને જો આપને પી એમ કિસાન આપનું સ્ટેટસ ચેક કરતા ના આવડતું હોય તો મિત્રો એક સિમ્પલ છે કે તમારું જે તમારું ગામ છે, ગામનું જે લિસ્ટ છે પી એમ કિસાન યોજનાના બે હજારનો જે અઢારમો હપ્તો મળવાપાત્ર છે એના માટે મિત્રો તમારા ગામનું એક લિસ્ટ હશે, જે લિસ્ટની અંદર બધા જ લાભાર્થીઓના નામ હશે કે જેમને અઢારમો હપ્તો મળવાપાત્ર છે.
તો મિત્રો, તમે તમારા ગામનું લિસ્ટ પણ જોઈ શકો છો કે એ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં. અઢારમાં હપ્તો આવવાનો છે, તમને મળવાનો છે, તો તમારું નામ એ એ લિસ્ટમાં હશે, તમારા ગામના લિસ્ટમાં. તો મિત્રો, એ જે તમારું ગામનું લિસ્ટ છે એને ચેક કરવા માટે સિમ્પલ તમારે સૌ પ્રથમ તો તમારા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે અને અહીંયા સર્ચ બારની અંદર તમારે પી એમ કિસાન સર્ચ કરવાનું છે. પી એમ કિસાન સર્ચ કર્યા પછી અહીંયા તમને એની વેબસાઇટ જોવા મળશે. તો પછી આ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એ વેબસાઇટ પર ઓકે આપ્યા પછી એક પોસ્ટર શો થશે. જે પોસ્ટર છે આવતીકાલે જે અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે એનું મિત્રો આ પોસ્ટર છે પાંચ તારીખે અને મહારાષ્ટ્રના વાસીમથી આ હપ્તો જમા થવાનો છે એનું પોસ્ટ અહીંયા શો થઈ રહ્યું છે. તો એને અહીંયાથી દૂર કરવા માટે અહીંયા સાઈડમાં સ્ક્રીન પર ટચ તમે કરશો એટલે જે પોસ્ટર છે એ દૂર થઈ જશે, હટી જશે. હવે મિત્રો, અહીંયા સિમ્પલ તમારા ગામનું લિસ્ટ જોવા માટે તમારે બીજું કંઈ કરવાનું નથી. અહીંયા આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે, આવી રીતના આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આમ ઉપર સ્ક્રોલ કરતું જ જવાનું છે. તો અહીંયા મિત્રો આપણને એક ઓપ્શન જોવા મળે છે બેનિફિશરી લિસ્ટ. તો જે આ બેનિફિશરી લિસ્ટ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી ફરી પાછું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયાથી સ્ટેટ એટલે તમારું રાજ્ય જે છે એ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો અહીંયાથી તમારું રાજ્ય જે હોય એ તમે અહીંયાથી સિલેક્ટ કરી લો. પછી અહીંયાથી ડિસ્ટ્રિક્ટ એટલે અહીંયાથી તમારે તમારો તાલુકો, જિલ્લો સિલેક્ટ કરવાનો છે, સોરી. તો અહીંયાથી તમારે જે જિલ્લો લાગતો વળગતો હોય એ જિલ્લો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. પછી અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ, તો અહીંયાથી તમારો જે તાલુકો છે એ તાલુકાને અહીંયા સિલેક્ટ કરવાનો છે. ફરી પાછું અહીંયા બ્લોક એટલે અહીંયા પણ તમારે તમારો જે તાલુકો બ્લોક લાગે છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. એ સિલેક્ટ કર્યા પછી અહીંયા વિલેજ એટલે તમારું ગામ જે છે એ સિલેક્ટ કરવાનું છે. તો અહીંયાથી તમારું જે ગામ લાગતું હોય, તમારે જે તમારું ગામ હોય એ ગામ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયાથી એક ગામ સિલેક્ટ કરી લઈએ. ગામ સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયા સાઈડમાં એક ઓપ્શન જોવા મળે છે ગેટ રિપોર્ટ. તો આના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે મિત્રો તમારા ગામનું જે બે હજારનો અઢારમો હપ્તો મળવા પાત્ર છે, જે લિસ્ટ છે તમારા ગામનું, એ તમને જોવા મળશે. તો અહીંયા આમ તમે ઉપર સ્ક્રોલ કરતા અહીંયા તમને આ લિસ્ટ જોવા મળે છે. અહીંયા સૌપ્રથમ ક્રમ આપેલા છે, અહીંયા નામ આપેલું છે ખેડૂતનું અને અહીંયા જે જેન્ડર એટલે જે મેલ છે કે ફિમેલ એનો અહીંયા એક અક્ષર લખવામાં આવ્યો હશે. તો મિત્રો, અહીંયા તમારે આ લિસ્ટની અંદર તમારે તમારું નામ ચેક કરવાનું છે. જો આ લિસ્ટની અંદર તમારું નામ હશે તો મિત્રો સો ટકા તમને આ હપ્તો જે છે અઢારમો હપ્તો એ મળવા પાત્ર છે. પછી મિત્રો આ લિસ્ટ અહીંયા આપણે જોયું, ધારો કે આ લિસ્ટમાં તમારું નામ નથી તો બીજું પેજ જોવા માટે અહીંયા સાઈડમાં જુઓ નંબર આપેલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ પેજનું આ મિત્રો લિસ્ટ છે. પહેલા પેજમાં જો તમારું નામ ન હોય તો અહીંયા બે જે લખેલ છે એના પર ઓકે આપશો એટલે બીજું પેજ ઓપન થશે. એ લિસ્ટમાં તમારું નામ ન હોય તો અહીંયા ત્રીજા નંબરનું ઓપ્શન છે એના પર ઓકે આપશો એટલે ફરી પાછું ત્રીજું પેજ ઓપન થશે. એમ જેટલા પેજ હશે એ બધા જ પેજ મિત્રો તમે એના પર ઓકે આપી અને તમારા ગામનું લિસ્ટ તમે જોઈ શકશો. અને આની અંદર જો તમારું નામ હશે તો જ મિત્રો તમને પીએમ કિસાનનો બે હજારનો અઢારમો હપ્તો મળવાપાત્ર છે. હવે આપને મારી એક નાનકડી વિનંતી છે કે પ્લીઝ મિત્રો આવતીકાલથી મને તમે ત્રણ દિવસ જો જે મારો વોટ્સઅપ નંબર આપેલો છે એ વોટ્સઅપ નંબર જો મિત્રો તમારે ચાલુ રાખવો હોય તમારા પ્રશ્નોના નિરાકરણ માટે, તો મિત્રો આપને મારી નાનકડી વિનંતી છે કે પ્લીઝ આવતીકાલથી મને ત્રણ દિવસ કોઈ ખેડૂત મિત્રોએ ફોન કોલ્સ ના કરવા, કારણ કે મિત્રો આવતીકાલે અઢારમો હપ્તો જમા થવાનો છે અને ઘણા બધા હજુ તો એવા ખેડૂત મિત્રો હશે કે જેમને અઢારમો હપ્તો જમા નહીં થાય. તો એ જે ખેડૂત મિત્રો છે એમના જે પ્રશ્નો હશે કે અમને અઢારમો હપ્તો જમા કેમ નથી થયો, તો એ બધા જ મિત્રો એકી સાથે મિત્રો મને આ વોટ્સએપ નંબર પર જો કોલ કરે તો આપ વિચારો હું કેને કેને જવાબ આપી શકું. એટલે મિત્રો આવતીકાલે મને ઘણા બધા ફોન કોલ્સ આવવાની શક્યતા છે, એટલે હું આપને આ વિડીયોના માધ્યમથી જણાવું છું કે પ્લીઝ આવતીકાલે સળંગ ત્રણ દિવસ મને એકી સાથે કોઈએ ફોન કોલ્સ કરવા નહીં. તમારો જો કોઈ પ્રશ્ન હોય, તમને અઢારમો હપ્તો ના મળ્યો હોય, ઓછા મળ્યા હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો એના વિશે મિત્રો તમે જે મારો વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબરમાં જઈ અને મને મેસેજ કરી શકો છો. અને જેટલા પણ મેસેજ આવ્યા છે હું ગેરંટી આપને આપું છું, ખાતરી આપું છું કે જે પણ ખેડૂત મિત્રોના મારા આ જે વોટ્સઅપની અંદર મેસેજ આવેલા હશે એ દરેકના જવાબ હું એક પછી એક ખેડૂત મિત્રોને આપીશ શાંતિથી, ભલે બે ત્રણ દિવસનો સમય લાગશે પણ મિત્રો સામેથી ફોન કરી અને હું આપને જવાબ આપીશ. એટલે મિત્રો આપને મારી વિનંતી છે કે આવતીકાલથી મને ત્રણ દિવસ કોઈએ ફોન કોલ્સ કરવા નહીં. અને આપ પણ સમજી શકો છો કે હું આ એકી સાથે આવેલા બધા જ મિત્રોના ફોન કોલ્સનો જવાબ મિત્રો આપી શકીશ નહીં. એટલે ખાસ મિત્રો આ મારું જે વિનંતી છે એ આપ ધ્યાનમાં લેશો. અને બીજું કે આવતીકાલે બેંકોનું સર્વર છે એ ડાઉન રહેશે. દરેક બેંકનું જે સર્વર છે એ થોડા ઘણું તો ડાઉન રહેવાનું જ છે. એટલે મિત્રો, તમને જો મેસેજ ના આવે, બે હજારના અઢારમો હપ્તો તમને મળ્યો છે કે નહીં એનો મેસેજ ના આવે તો ચિંતા કરતા નહીં. આવતીકાલે એકી સાથે બધાને હપ્તો મળશે એવું નથી. ક્યારેક થોડા થોડો સમય પછી બીજા દિવસે મળશે, ત્રીજા દિવસે મળશે. લગભગ દસ દિવસ સુધી મિત્રો અઢારમો હપ્તો તમને મળશે. કારણ કે જે સત્તરમો હપ્તો હતો એ ઘણા બધા ખેડૂત મિત્રોને જ્યારે રિલીઝ કર્યો અઢાર જૂને ત્યારે નથી મળ્યા, પણ બીજા દિવસે મળ્યા, કોઈને ત્રીજા દિવસે મળ્યા, કોઈને ચોથા દિવસે મળ્યા. એમ સળંગ દસ દિવસ સુધી મિત્રો હપ્તો દરેકને મળ્યો હતો. અને કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે અને પછી એકે સાથે વીસ કરોડ રૂપિયા જે છે એ ટ્રાન્સફર થવાને કારણે બેંકોનું સર્વર સ્વાભાવિક છે કે ડાઉન થઈ જાય. એટલે મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો બેંક તરફથી તમને મેસેજ ના આવે તો ચિંતા ના કરતા. તમારું જો સ્ટેટસ પીએમ કિસાનનું ઓકે હશે અને તમે આ યોજનાને સો ટકા પાત્ર હશો તો આવતીકાલે નહીં તો બીજા દિવસે, ત્રીજા દિવસે એમ તમને મિત્રો હપ્તો તો મળવા પાત્ર છે, કારણ જો તમે આ યોજનાને પાત્ર હશો તો. તો મિત્રો, હું ફરી પાછી આપને વિનંતી કરું છું કે પ્લીઝ આવતીકાલથી મને કોઈએ ત્રણ દિવસ માટે કોલ કરવા નહીં. અને તમારા જે કંઈ પણ પ્રશ્નો હોય આવતીકાલે તો મિત્રો તમે મને વોટ્સઅપમાં મેસેજ સેન્ડ કરી દેજો. હું ધીરે ધીરે બધાના રિપ્લાય રિપ્લાય આપી દઈશ મિત્રો. તો મારી ખાસ આ વિનંતીને મિત્રો ધ્યાનમાં લેજો. તો મિત્રો, આશા રાખું છું કે મારી આ વિનંતીને આપ ધ્યાનમાં લેશો. અને જો વિડીયો મિત્રો આપને આજનો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.